ના મારે
બસ મારે એટલું જ હોય
ભાઈ એવું જુએ મારી.
બોલે એટલે તો તું તો હોના ના અક્ષર બોલે મારી.
એ જયંતિ, તમે મોનવીઓ મને માતાને ક્ષેત્રો, પણ હું માતા છું લ્યા.
માં માં ના ખરી વાત છે મારી.
મામા સાચું.
કોઈ દાડો મેરુબી બોલીને બીજું
મોનવી
ના માં, આમાં તો વિશ્વાસ
બોલતી
હાસી વાત, હાસી વાત,
છે.
નથી.
હાસી
પચાસ વાર મેરુભાઈ જયંતિને કીધું દુનિયા ફરજે, મારો ઓકડો ગાયેલો ખોટો પડે મારી માતાનું વેણ મટી જશે.
માડી માડી સાચું
હાસી વાત, હાસી વાત
અલ્યા આ પોચ વર્ષે બહેનો દાડો સળાયો તે દાડે મેં માતાએ બોલ કર્યો લ્યા.
કર્યો છો મારે.
અલ્યા કે તારા હાહરીની માતા હોય તો જા, તારી ઝોળી પોચ વર્ષથી ભરાય લ્યા, પણ જો એનો ભગવાન રાશિને તારો વસ્તાર ના આલું તો મારી માતાનું વેણ છે લ્યા.
હમ
સાચું માડી.
હાસી
હવે મેરુભાઈ મને માતાનું મારું જે થાળી નાળેલ હતું એ મને તો આલ્યું, ભલે મારો બોલ કોક માતાનું મેં ઊભું રાખ્યું એનું શું થાય?
હા હા,
ખરો ખરો મારે
આલુ પડે માડી,
હા,
હાસુ માતા હાસુ.
એનું આલુ પડે.
આ મોનવી ભૂલી જાય એટલે માતા પછી ચીડી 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 વાઘણાના ગોદરે પહોંચી
હમ
સાચું
શું
અને હપાડું મારું ઓભળતી હતી આટલા દાડા. પછી જયંતિ એની ઉઘરોણી ચાલુ કરી લ્યા.
કરી કરી
સાચું.
જો આ એક બકરો ની માતાનું નિવેદ આલ દો, હો વર્ષે વાત આ બાજુ મારી મારી માતાનું વેણ મટી જાય.
ભાઈ ભાઈ મારી મારી આટલી વાત છે તારે
મારે મારે
હાસુ ભાઈ
આવું રોમસીડાના ગાદીની માતા બોલવા મારો વધાવો મટી જાય, આવું વેળાની જહુ
છે.
છે છે મારે
બોલું છું લ્યા.
છે છે
માધો એટલે પછી સપટી ઉપડે ને તને વેણ આલું.
નવ મારે
માડી માડી
ખરું.
જો મારી પળ હેડતી હોય, મારા નવ ના બનતા હોય, હું જહુ બોલતી છું ભાઈ.
છે
છે માડી.
કેટલા કણનું થયું લ્યા.
આઠ
આઠ આઠ માડી
આઠ.
આઠ આઠ મારે
જો જો માધુઆથી ઠાઠ ના લાવું મારી માતાનું વેણ છે ભાઈ.
બસ બસ મારે એટલું જોવે મારે
માડી માડી ભાઈ તારે
હાસુ મારે
પણ વધારે ખોતર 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 મત કરજો લ્યા.
અન્ય પુત્ર મારે
માડી માડી.
જે છે એવું હોનું છે, આવું મેરુભાઈ બોલું.
હા વિશ્વાસ માડી
બસ બસ મારે મને તો વિશ્વાસ
હાસી વાત.
દુનિયાના વાદે રહેશો, કાકા કુટુંબ ભાઈ ભોવડના વાદે રહો ને કોકના કદાચ કોની વશોથી કોના પડદાથી જીવશો તમે તમારો ભગવાન.
ના માં નહીં જીવો.
ખોટું પડશે.
ના ના
પણ મારી માતાની નજરમાંથી મારા દીવાથી ઉજળા થઈને રહેજો.
હાસુ હાસુ
બસ મારી અમને તો વિશ્વાસ છે
અને મારો જહુનો ભગવાન ટાઈમ ટેબલે બોલે લ્યા,
માડી માડી
માતાથી ઉજળા રહેજો.
મારી.
મારા દીવાથી ઓળખાણ રાખજો.
ખરું મારે.
સારું
અને બરોબર બે વર્ષ આવા જો ર અને વેળા ના બદલાયા ઉમરે મારી માતાનો વેણ છે ભાઈ.
બસ બસ મારે એટલું
બસ તારે માડી માડી
બે વર્ષ આવા જો મેરુભાઈ, આ ઉમરે વેળા બદલાય ના મારી માતાનું આઠનું વેણ છૂટી ગયું
મામા
ખરો ખરો
લ્યા.
સાચું માડી
ખરો ભાઈ હાસુ મારે.
શું મારે
પણ જે બેઠી છે એને ખૂબ હાચવજો.
હમ
જો હોય તમારી બત્રીસી હલાઈને જોઈ મેલો એ સત્તર વાર વિચાર કરીને મેલજો.
સાચું. હા એ
ખૂબ વિચાર કરવો.
ચોય મેદલી ના માં.
વાત સાચી.
ચમ કે આ માતા કોઈની સી નહીં, કોઈની થાતી
ખાવાની નથી
નહીં થાતી મારી મારી
નથી ભાઈ. માથું પર જો એના થઈને રહો
નથી
હમ
તો તમારે રજવાડું બનાવશે, જો એનાથી ખસી ગયા તો હશે એ ઘરમાં રહેવા નહીં દે, એ
ખસી જ ગયા. હાસી વાત,
ના મારી એના સિવાય તો અમે પગલું નહીં ભરણ.
માતા આવી છે.
હાસી વાત.
પણ ખૂબ પૂછીને હેડજો. વટવાળી માતા છે મારી જહુની જેમ વટાળ માતા છે
બતાવો
વેણ વેણ
ભાઈ.
વેણ મારે દસ કણ
વેણ છે મારી દસ કણ
માથું વેણ આલ્યું છે
મારી
દસ
છે મારી
હાથો.
કણ છે.
તો જ્યાંથી હું રોમસીડાના ગાદીની માતા ધોણું છું.
ધન છે ભાઈ તારે
બરોબર વેળા દાવા દે, બરોબર પળ દાવા દે. અને આ માતાના આ બકરો કર્યો એ લીધી તમને ખબર શું પડશે લ્યા.
હમ હમ
પણ બરોબર આ વધાવો બનતો હોય, હજુ માતા વધાવો હાલતી હોય બોલતી જઉં છું ભાઈ.
છે વેણ વેણ છે મારી છે મારી
છે મારી.
તો માધુ બરોબર વેળા બે મહિના ત્રણ મહિના થવા દે અને આ માતા જોડે પહેરીને ચોક ઉઘરાણી કરવા ના જાય મારી માતાનો વેણ છે.
હા મારી. હમ હમ
મારી મારી ભાઈ
બસ મારી
પણ ઉઘરાણી જાશે પણ એની શરતમાં રહેજો જયંતિ.
ભાઈ ભાઈ
રેહ મારી રેહ.
હા રહેવું પડે, શરતમાં રહેવાનું અને ખૂબ વિચાર કરવાનો.
હમ હમ રે હા.
ખૂબ માતા વટવાળી છે લ્યા.
હમ.
હાસુ માડી.
આમ દુનિયા કે કે નથી બેઠી, દુનિયા કે કોઈ વળગાડ છે, આ ભાઈ વળગાડ છે.
હમ હા હા હમ હમ
દુનિયા એમ કે કે બહારની સુડેલ બેહારી, આ ભાઈ તમે જહુ માનો તો મને જહુ જ માનજો લ્યા.
હમ. ના, આપે તો મોન જ છે.
હા માડી
આ જો કાલ શું થવાનું છે એવું કહેવા ના આવું તો મારી માતાનું વેણ છે,
માં કે છે ને કે
હાસુ.
માડી માડી
છે.
પણ મારી ઓળખાણમાં રહેજો હો ભાઈ.
ખરો ખરો ભાઈ.
સાચું માડી.
આવું મને માતા કહે છે ભાઈ, આ મારો વધાવો થાય
છે.
છે માડી.
છે હાથ કરનો.
તો મેરુભાઈ દાડે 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 હવની ચડતી ના રાખું તો મારી માતાનું વેણ છે લ્યા.
કોઈ સાથ માડી માડી
વિશ્વાસ છે મારી.
ભાઈ વિશ્વાસ છે મારી.
વિશ્વા.
મેરુભાઈ ને ગુંભલપેરના ગોદરે ધૂણી નાઈ છ મહિના થાતા થાતા તારી માતાને જાગતી કરી, અને જો છ મહિના થાતા વેણવાળા ઘેર ના લાવું તો મારી માતાનું વેણ
સાચું માડી. સાચું માડી.
હાસુ
છે.
સાચું માડી. બોલ્યા ને પ્રમાણ છે
મારી હાસુ.
હજુ છ મહિના બન્યા નથી, છ મહિના થાતા બે થી ત્રણ કાકડા સુશીને ઘેર ના લાવું તો મારી માતાનું વેણ છે.
નથી.
હાસુ હાસુ.
સાચું એવું બોલીને આવી માડી.
આવું અગાઉ બોલીને આવી છું પાછી કુંભલપેરના ગોદરે બોલી મેરુભાઈ,
હા.
સાચું માડી.
હાસુ.
આ સમય જ આવવા દ્યો, આ વેણ થાય.
છે છે માડી
છે માડી.
ત્રણ જગ્યાએ વળીને ઘેર આવું એટલે વરે પગે ઘૂઘરા બંધાવું, કને બંધાવું?
માડી માડી માડી
દીપો ઝોપડીને જહુ ઝોપડીને ને મોરપિયા વીરને બંધાવું.
ખરો ખરો ભાઈ.
માડી માડી
આ જમીનનો ન્યાય લેવા ના નીકળું તો મારી માતાનું વેણ છે.
શું માડી.
માડી માડી વિશ્વાસ.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છું.
સાચું માડી.
હાસુ ભાઈ હાસુ.
તમારી જમીનનો ઇતિહાસ ગાવા ના નીકળું તો મારી માતાનું વેણ છે.
હાસુ હાસુ ભાઈ.
વિશ્વાસ માડી.
આવું અમને બોલું છું.
હા.
સાચું
હાસુ મળે હાસુ.
અને જમીનનો હિસાબ લેવા પગે ઘૂઘરા બોધી ના મેલું તો મારી માતાનું વેણ છે.
વાત હાસુ.
વિશ્વાસ.
હાસી મળે હાસુ.
પણ સમય જાહે વેળા જાહે, વળી તમારી ચડતી મારા રોમે રાઈ છે.
ખરો ખરો.
લાવી લાવી માડી હો.
તો દેવાળું કોઈ દાડો તમને એકે દાડો ઘેર નહીં રહેવા દઉં.
નથી રહેવા દીધી મારી માડી.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
સાચું
ખરો ખરો.
જમ દાડો જાહે, જમ વેળા જાહે, જય સમય જાહે,
ખરો ભાઈ.
સાચું માડી.
એમ દીકરા આવશે ને માતા દીકરા આલશે,
હા.
સાચું માડી.
નોકરીઓ આલશે.
સાચું
આન કોઈ વાતની જયંતિ ખોટ હશે તો દીપો ઝોપડી જહું હું પૂરું પાડ્યું ભાઈ.
હાસુ હાસુ. એ પૂરી કરી.
માડી માડી.
પૂરું પાડશે મારે હાસુ.
અને ચોય રસ્તો ભૂલી જો તો હું જહુ રોમશીડા વાળી બેઠી છું લ્યા.
ખરું ખરું ભાઈ.
સાચું માડી.
આકલો મારજો ભેગી ના આવું તો મારી માતાનું વેણ છે.
હાસુ ભાઈ હાસુ.
વિશ્વાસ.
જેનથી આકલો મારો દીપો ભેગી જૂટું એ માતા શું મારું વેણ થાય લ્યા.
સાચું માડી.
છે છે માડી.
છે માડી.
છે વેણ ભાઈ?
છે.
છે છે
તો હું હવા હો હસબન્ડ લઈને બેઠી છું
હાસુ હાસુ ભાઈ.
સાચું માડી.
અને ઘણી વાર મારા હાથવારની મેલડીના ને વીરને લઈને ના આવું તો મારી માતાનું વેણ છે.
માડી માડી
હાસુ હાસુ ભાઈ.
તો માધુ મહેશ મજા બોલું ભાઈ,
માડી.
ખરું માળી.
બસ બસ મજા કરો.
સારું બનશે લ્યા. હાથવારો મારો માતાનો ઝાલીને બેઠા હશો તો
ખરું માં.
હાસુ ભાઈ.
એક દાડો જીત ના કરાવું તો મારી માતાનું વેણ છે લ્યા.
બસ.
વિશ્વ માળી.
સાચું માડી.
નપા એક વધાવો થાય
છે.
બે ચાર સો સાત આઠ રૂપિયાનું છે આઠ
છે તો.
છે બધા.
વધાવો છે.
વધાવો છે નવ નો.
વધાવો.
છે નવનું.
જયંતિ
માં માં તું તો ના ભૂલે અમે ભૂલે.
પીવા વાળી માતા છો
સાચું માડી.
હાસુ માડી.
તો નપા વધાવો એમ આલ્યો છે કે તમારો ખેલ પૂરો થવા દો ને પછી મને ખેલ આલો.
અમે છે
સાચું માડી.
હાસુ માડી.
ખેલ ના પડું મેરુભાઈ ખાહાના ગોદરેજ મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ખરું માળી.
અમારી માડી મારે તો બોલવા જેવું જ નથી એટલે
હા.
આન મારી માતાનું વેણ છે.
ના એ તો છે
છે.
જો વાદીના વાદી ઘર આવીને જો થકવાડી નાના ખુદ હું રોમશીડાના ગાદીની ઝોપડી મટી જાય લ્યા.
એમ તમારી છે. હાસુ
માડી માડી
ખરું.
હાસુ.
વિશ્વાસ.
જયંતિ અખત ગણો તો હું છું, જહુ ગણો તો હું છું લ્યા.
માં.
સાચું
ખરો ખરો.
પણ મારા વિશ્વમાં રહો.
હમ.
તો માધુ તમારા નાવડ તરી દો હોલ્યા.
મારી મારી
વિશ્વાસ છે મારી, પૂરો વિશ્વાસ.
આવન ભાઈને એમ પૂછું, તમને એમ પૂછું, કોઈ દાડો ભલે જી ના હોય દીવો મત ભરજો, પાલવે શેઠેથી મેરુભાઈ હાથ જોડજો, પણ એનો કોઈ ઠુહો મત મારજો.
બરોબર.
બહુ વિચિત્ર માતા.
સાચી વાત.
હાસુ ને મારો.
ઠુહો માર્યો તમારા ઘરમાં દોણા નહીં રે, આવું વેળાએ બોલું પાછું.
હાસુ.
કેમ કે માતા બહુ વખમ છે.
વખમ છે, સાચી વાત.
તમે આગળ જોઈ છે કા ચેવી છે.
હા. હા, સાચી વાત.
હમણાં બાપાને ઘેર વખો ઓછો નથી.
ના, ઘણો ઘણો.
ઘણો ને?
ઢગલો.
તો મેરુભાઈ આજ થોડું શકર કહું પૂરું બાધા ભલે તમારી રી, મારું એક વેણ થઈ જાય.
કેવું પડે મારી.
વેણ હોત કહી દઉં.
છે, છે.
છે મારું.
તો હું ઝોપડી આજ અગાઉ થોડું શકર બોલું પછી તમે કહેતા હોય તો.
ના, કેવું પડે મારી.
કે કે
એવું તો
સાહેબ આવો.
છે પોત.
તો મેરુભાઈ વથી જ પગે જોડે પહેરજો લ્યા.
માડી માડી.
અને થોડું ગોતજો ઊંડા, મારી દીપો ઉતરશે, ઝોપડી ઉતરશે.
માડી માડી.
અને થોડો શકર કોક કોટવાળનો લેખ ગોતજો લ્યા.
માડી.
અને ગોતી ના હોય પાછી જ મારી માતાનો વેણ છે આવું બોલું.
માડી માડી.
જો લેખ ના લાવું તો મારી ઝોપડીનું વેણ બની જાય લ્યા.
હાસુ મારી, હાસુ.
તો એ માદેપરાના ગોદરે આવું હું જહું માતા બોલું લ્યા.
માડી માડી.
અને જો મારું ધૂણેલું ભય પડતા ધાબળું બંધ કરી નાખવા આવું વેળાની માતા.
તને લઈ જવાની. મારી તને લઈ જવાની છે.
હા, માડી.
આવું હું જહું બોલું છું અને કોટવાળનો લેખ નીકળે આવું મારો વધાવો કે
બોલ કરે.
છે, છે મારી.
અને હું રોમશીડાના ગાદીની માતા કુશું લ્યા.
બરોબર.
એ દીકરા કવાઈ જાતા હતા આવી વાત ના લાવું ખોળીને તો મારી બાવાની માતાનો વેણ છે.
હાસુ હાસુ.
હાસુ.
આવું રોમશીડાના ગાદીની માતા કુશું.
હાસુ હાસુ.
હા, જો કોક ભંગીના ઘરની માતા ના ખોળી આલું તો મારી માતાનો વેણ છે.
હાસુ હાસુ.
તો એની લેખ છે શું છે હું ઝોપડી દોણ.
તમારી એ ન્યાય કરી આલજે મારી.
માં તને હાથે લઈ જવાની.
હશે કે નહીં હોય લ્યા?
હશે.
વિશ્વાસ છે.
આ મારો વધાવો થાય
છે.
છે મારી.
છે.
તો મેરુભાઈ નીકળશે હો કે.
નીકળશે મારી મારી.
હા.
છે, સાચું છે.
એ ઘેર નહીં.
વેણ.
ઘણા ઘેર છ.
ઘેર ઘેર.
તો માથું મજા બનશે લ્યા.
બસ, બસ,
જો શિકરિયાની માતા વળાવજો, શિકરિયાની માતા છે માદેપરામાં હો પાછી.
છે છે.
એ માતા વળાવજો, બધી દેરો વળાઈ રહ્યો પછી મને પૂછ કરજો, હું રસ્તો બતાવીને કા દીપો ઝોપડી પૂછ કરજો.
મારી મારી.
કોઈને અળવો ફરે છે.